મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને 16મા કલમમાં લખેલું છે, કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેને પોતાનો એકાકી જનિત દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ના થાય પણ તે અનંત જીવન પામે. દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે જેને પોતાનો એકાકી જનિત દીકરાને આપી દીધો. દેવનો એકાકી જનિત દીકરો. શું દેવને પત્ની છે જેથી તેને દીકરો હોય? આવા અનેક પ્રકારના પ્રશ્ન આ વચનના દ્વારા જગતમાં કહેવામાં આવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેવનો દીકરો અને દેવનો એકાકી જનિત દીકરો છે. જ્યારે આપણે આ વાત કહીએ છીએ ત્યારે તેનો અર્થ એ જ છે કે તેમાં ઈશ્વરત્વની પરિપૂર્ણતા છે અને તે દેવ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેહ ધારણ કર્યો અને મનુષ્યના પાપનો દંડ વધસ્તંભ પર સહન કર્યો અને આપણા માટે તારણનો માર્ગ તૈયાર કર્યો છે. દેવ સનાતન છે અને એનું કારણ એ જ છે કે જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખે છે તો તે દેવનો દીકરો કહેવાય છે. સનાતન દેવ તારણ પામનારને અનંત જીવન આપે છે, કેમ કે તે જ જીવનનો સ્ત્રોત છે, એટલે કે અનંત જીવનનો સ્ત્રોત છે. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાને માટે દેવ તમારી મદદ કરે. આભાર.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ, લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ લાગી રે.